નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીને લઈને આવી ગયા છે મહત્વના સમાચાર. સોનું ક્યારે ખરીદવું? કારણ કે દિવસે ને દિવસે સોના તથા ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે, તો સોનું ક્યારે સસ્તું થશે જેની વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો મિત્રો, સોના ચાંદી અત્યારે દિવાળી નજીક આવતાની સાથે સોના તથા ચાંદીના ભાવની અંદર ભરકમ વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, દિવસે ને દિવસે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોમાં સોના તથા ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, ચાઇનાની ઇકોનોમીની વાત કરીએ તો ચાઇનાની ઇકોનોમીના લીધે સોના તથા ચાંદીના ભાવની વાત કરીએ તો ચાઇનાની ઇકોનોમીના લીધે ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર ઇઝરાયેલના યુદ્ધના કારણે વધારો જોવા મળી રહ્યો છે. તો આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 95 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 951માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9510માં અને 1 કિલો ચાંદીના ભાવ છે 95,100 રૂપિયા. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર કાલની તુલનામાં આજે હજુ એકવાર વધારો જોવા મળી રહ્યો છે. સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા દિવસોથી સોનું સતત એક ધારું ઉપરની સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે. તો આજના 22 કેરેટ સોનાના ભાવ શું રહ્યા જેની માહિતી પણ આપણે મેળવી લઈએ. જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 7,061 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 70,610માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,06,100 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, તમે સોનું તથા ચાંદી લગ્ન પ્રસંગ માટે ખરીદવા માંગતા હોય અથવા તો સોના તથા ચાંદીના ભાવની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હોય તો અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે, કારણ કે હજુ પણ સંકેતોને લઈને ધ્યાનમાં લઈને સાંભળવા આવી રહ્યું છે કે હજુ પણ સોના તથા ચાંદીના ભાવની અંદર વધારો થઈ શકે છે. વાત કરીએ તો મિત્રો, આજે એક તોલું સોનું 70,000ને પાર વયું ગયું છે. તો આવનારા દિવસોમાં હજુ શું સોનાના ભાવમાં વધારો થશે? અત્યારે ઘણા બધા ગ્રાહકો રાહ જોઈ રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે. તો મિત્રો, સોનાના ભાવની અંદર હાલ ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ સમસ્યા જોવા મળી રહી નથી. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો સાંજના વિડીયોની અંદર.